સામાન્ય કાળના વીસમા રવિવારનો શાસ્ત્રપાઠ છે સંત લુકના શુભ સંદેશમાંથી. ઈસુ શિષ્યોને કહે છે, હું પૃથ્વી ઉપર આગ પેટાવવા અવતર્યો છું અને અત્યારે જ એ ભડભડતી હોય તો મારે બીજું શું જોઈએ? તમે સ્માઇલ કરીને કહેવાના કે એ આગ પેટાવવા અને ભાગલા પડાવવા ઈસુને ક્યાં આવવાની જરૂર હતી? અહીં તો આગ પેટાઈ જ પેટાઈ જ છે, બધું સળગતું જ રહે છે. એ ઘર હોય, કુટુંબ હોય, અડોશ પડોશ હોય, રાજ્ય હોય, એક સમાજ, બીજો સમાજ, જાતિ, ધર્મ. પણ મારા વાલા મિત્રો, આ આગ છે એ નફરતની આગ છે. આ આગ છે એ અન્યાય અને શોષણની આગ આગ છે. આ આગ છે અજ્ઞાનતાની અને અંધકારની. ઈસુ જે આગની વાત કરે છે એ પ્રેમની આગ છે, ન્યાયની આગ આગ છે, ક્ષમાની આગ છે, આશાની આગ છે. ઈસુ પ્રાર્થના કરે છે, શીખવાડે છે શિષ્યોને, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. અર્થાત આ પૃથ્વી સ્વર્ગ બની જાય અને જેમ સ્વર્ગમાં એ ઈશ્વરની હકુમત ચાલે છે એવી જ હકુમત આપણી પૃથ્વી ઉપર પણ ચાલે. અને બીજા અર્થમાં કહીશું, ઈશ્વરનું રાજ્ય. ઈસુનો મુખ્ય સંદેશ હતો ઈશ્વરનું રાજ્ય. ઈસુ આવ્યા હતા ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા માટે. આપણને વચન મળેલું છે કે આપણે એ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાના છે. મારા વાલા મિત્રો, ઈસુ કેવા ઈશ્વરના રાજ્યની ઝંખના કરતા હતા કે જે એમનું વિઝન હતું, આખી માનવજાત ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે, ઈશ્વરના બાળકો તરીકે જીવે, પ્રેમથી જીવન જીવે, એકબીજાને સહકાર આપીને જીવન જીવે, ક્ષમા આપે અને ક્ષમા માગે એવો પ્રેમ દાખવે, બધા વચ્ચે સમાનતા હોય, કોઈનું શોષણ ના હોય, માત્ર ને માત્ર બધા માટે માન સન્માન હોય, ક્યાંય દ્વેષ અને તિરસ્કાર ના હોય, જ્યાં કોઈ પ્રકારની અંદરની અને બહારની ગુલામી ના હોય, સૌ કોઈ સ્વતંત્રતાનું જીવન જીવે, સ્વતંત્રતામાં જીવન જીવે, પોતાના અંતરાત્માના પ્રેર્યા જીવન જીવવા માટે સમર્થ હોય, જ્યાં બધું જ સાથેદારી ભાગીદારીમાં થાય છે, જ્યાં કોઈ મોટો નથી, કોઈ નાનો નથી, અને જે કોઈ જવાબદારી લે છે એ પોતાના માટે નહીં, એ સત્તા માટે નહીં, પણ સેવા માટે, એકબીજાને મદદરૂપ બનવા માટે. આ એવું રાજ્ય છે જ્યાં લોકો ધર્મ, વર્ગ, જાતિ, વર્ણ, રંગ વગેરે આધારિત વહેંચાઈ ગયા નથી, જ્યાં સૌ કોઈ ઈશ્વરને ગમે એવું જીવન જીવે છે, ઈશ્વરને ગમે એવું જીવન અનુસરે છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ ઈશ્વરનું રાજ્ય આવશે કેવી રીતે? ઈસુ કેવી રીતે આ ઈશ્વરના રાજ્યને લાવવા માગે છે? તો ઈસુ કહે છે, આગ પેટાવીને. હું આગ પેટાવવા અવતર્યો છું. આગ નકામું છે, બાળી નાખે છે, અશુદ્ધને શુદ્ધ કરે છે. આ આગ એ પ્રેમની આગ હોય તો દ્વેષ બળી જવાનો, ન્યાયની આગ હશે તો અન્યાય સળગી જવાનો, સમાનતાની આગ હશે તો અસમાનતા દૂર થવાની. નિરાશાને દૂર કરનારી આ આશાની આગ ઈશ્વરનું રાજ્ય લાવવા માટે સમર્થ બની રહેશે. શું થશે જ્યારે ઈશ્વરનું રાજ્ય આવશે ત્યારે? શું થશે જ્યારે ઈશ્વરનું રાજ્ય લાવવા માટે પ્રયાસો ધરવામાં આવશે? જે ઈશ્વરની વિરુદ્ધ છે અને જો ઈશ્વરની વિરુદ્ધ નથી, બંને વચ્ચે ભાગલા પડવાના છે. જો પ્રેમને ઝંખે છે ને જો એ દ્વેષ તિરસ્કારનો માર્ગ લીધો છે, ભાગલા પડવાના છે. જો અન્યાય, શોષણ, ભેદભાવમાં માને છે અને જો સમાનતા ન્યાયમાં માને છે, ભાગલા પડવાના છે. જો પોતાના અહમ માટે જીવે છે અને જો ઈશ્વરના રાજ્ય માટે જીવે છે, ભાગલા તો પડવાના છે. વિરોધ થવાનો છે. જે કંઈક સુંદર છે એનો અસુંદરતા વિરોધ કરવાની છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ વિરોધ કરનારા એ ઈશ્વરના રાજ્યનો વિરોધ કરે છે, ઈશ્વરની ઈચ્છાનો વિરોધ કરે છે, ઈસુનો વિરોધ કરે છે અને ઈસુના માર્ગે ચાલનાર સૌ કોઈનો વિરોધ કરે છે.
આ લોકો શું કરે છે? તેઓ હંમેશા તત્પર છે. જે અંધકારમય ફોર્સ છે, અંધકારમય તત્વો છે, અંધકારમય બાજુ છે, જેઓને આ પ્રેમ, ન્યાય, સમાનતા ખપતી નથી, ખપતા નથી, તેઓ હંમેશા વિરોધ કરવાના છે. પ્રેમ, ન્યાય, દયા, કરુણા, ક્ષમાનો વિરોધ કરતા કરવાના છે. અને એટલા માટે જ ઈસુ પોતાને મઢના ક્રોસ વિશે કહેતા કહે છે એમના શિષ્યોને કે મારે એક અગ્નિ સ્નાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારી ભીંસનો કંઈ પાર નથી. કારણ કે આ બધા જ તત્વો સાથે પ્રભુ સંઘર્ષમાં રહ્યા છે મૃત્યુ સુધી, અને મૃત્યુ પછી પણ તેઓએ ઈસુનો વિરોધ કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. આ અંધકાર અને પ્રકાશ વચ્ચેનું, શુભ અને અશુભ વચ્ચેનું યુદ્ધ તો ચાલતું જ રહ્યું છે. અંધકારને પ્રકાશ ગમતો નથી, કારણ કે પ્રકાશની ગેરહાજરીમાં જ અંધકારનું અસ્તિત્વ હોય છે. જો સારું કરવા માગે છે, ન્યાય, સમાનતા, સદભાવ ફેલાવવા માગે છે, ફેલાવતા રહે છે, એવા ઘણા બધા શુભ આશયના લોકો, એવા બધા કર્મસ્થો, એવા બધા કાર્યકર્તાઓ, કદાચ મીડિયા પર્સન હોય કે એ પત્રકારો હોય, એનજીઓમાં કામ કરનાર લોકો હોય કે સમાજ કાર્યકર્તાઓ હોય, અને અમુક એવી રાજકીય વ્યક્તિઓ પણ હોઈ શકે જેઓ ઈશ્વરનું રાજ્ય લાવવામાં સતત મથામણ પ્રયાસો કરતા રહે છે. આ લોકોનો વિરોધ થાય છે એટલું જ નહીં, એમની ભીંસનો કોઈ પાર નથી. એમને હેરાન પરેશાન કરવામાં આવે છે, જાત જાતના આરોપોને આક્ષેપો મૂકવામાં આવે છે, એમને વિવિધ ધારાઓ ઉપજાવી કાઢીને એમની ઉપર કેસ મૂકવામાં આવે છે, એમને અદૃશ્ય થઈ જવું પડે છે, કારાવાસ ભોગવવો પડે છે, જેલમાં સબડવું પડે છે. આવું બધું આપણને ક્યાં ખબર નથી. એક જ ઘરમાં ભાગલા પડે છે, એક જ સમાજમાં ભાગલા પડે છે, એક જ કુટુંબમાં, એક જ કમ્યુનિટીમાં ભાગલા પડે છે. અને ઘણી વખતે આ ભાગલા એ દુનિયાવી મૂલ્યો અને ઈસુના મૂલ્યો વચ્ચેનો વચ્ચેના આ ભાગલા છે. જેઓને ઈસુના મૂલ્યો ગમતા નથી અને દુનિયાના મૂલ્યો પ્રમાણે પોતાનું જીવન જીવવું છે અને દુનિયા ચલાવી છે, અને જેઓ ઈસુના મૂલ્યોને ખૂબ પ્રેમ કરે છે, ઈસુના સિદ્ધાંતો અનુસાર પોતાનું જીવન ઘડે છે અને એ પોતાના ઘર, કુટુંબ કે સમાજનું એ સંચાલન કરવા માગતા હોય તો વિરોધ થવાનો છે, ભાગલા પડવાના છે.
અને એટલે જ ઈસુ કહે છે, હું તો ફૂટ પડાવવા આવ્યો છું. ફૂટ પડાવવા, ભાગલા પડાવવા. ઈસુ ભાગલાવાદી છે કે? પણ એના નામે ભાગલા તો પડી જ ગયા છે ઇતિહાસના પણ, એની પહેલાંનો ઇતિહાસ અને એની પછીનો ઇતિહાસ. હું તો ફૂટ પડાવવા આવ્યો છું, કારણ હવે તે ઘરમાં ફૂટ પડશે. બે ત્રણનો વિરોધ કરશે, ત્રણ બેનો વિરોધ કરશે, બાપ દીકરાનો વિરોધ કરશે, દીકરો બાપનો વિરોધ કરશે, મા દીકરીનો વિરોધ કરશે, દીકરી માનો વિરોધ કરશે. તમે કહેશો કે આવું બધું તો ચાલે જ છે, પણ એ ઈસુના નામમાં ભાગલા નથી. એ ભાગલા આપણા અહમે પાડ્યા છે, આપણા સ્વાર્થે પાડ્યા છે. અને એ ભાગલાઓ કાયમી નથી. એ ભાગલાઓ તો સ્વાર્થ અને અહમ એ તો બહુ સગવડિયા છે. એ ભાગલાઓ સગવડિયા ભાગલા છે, સિદ્ધાંતો મૂલ્યો આધારિત નથી. એમાં બાંધછોડ છે, મૂલ્યોની બાંધછોડ થશે, સિદ્ધાંતોની. તમારે જે કંઈક જોઈએ છે બધાની બાંધછોડ થશે અને એવો માર્ગ પસંદ કરશે, તમે સુખી, હું સુખી, ફિફ્ટી ફિફ્ટી. એ આ દુનિયાની રીત છે, ઈસુની રીત નથી. કાં તો તમે મારી સાથે છો, કાં તો મારી વિરુદ્ધમાં છો, કાં તો મારા મૂલ્યોને માનો છો, કાં તો તમે દુનિયાના મૂલ્યોને અનુસરો છો. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈસુ ઈસુ માટે જે ભાગલા પડે છે ખૂબ ઊંડી વાત છે, ખૂબ જ ઊંડી વાત છે, એ ખૂબ ઊંડી વાત છે. બનાવટી શાંતિ આ દુનિયા ઝંખે છે, બનાવટી અને ભ્રામક એકતા ઝંખે છે. અત્યારે કશું ખોટું થતું થતું હોય, કશું ખરાબ થતું હોય, માનવતાની વિરુદ્ધ થતું હોય, ઈસુના મૂલ્યો અને સિદ્ધાંતોની વિરુદ્ધ થતું હોય, અને છતાં આપણે ધાર્મિક લોકો ક્યારેય વિરોધ કરતા નથી, વિરોધ કરતા નથી. કલ્ચર ઓફ સાયલન્સ પ્રવર્તમાન છે, કબ્રસ્તાનની શાંતિ છે. કબ્રસ્તાનમાં મળદાઓ વચ્ચે જે યુનિટી હોય એવી એકતા આપણી વચ્ચે છે. સાચી શાંતિ નથી, સાચી એકતા નથી. ભય ભય ભયે ઊભી કરેલી એકતા છે, ભયે ઊભી કરેલી શાંતિ છે, જે સાચી ના હોઈ શકે. અને આ બનાવટી શાંતિ, ભ્રામક શાંતિ તૂટશે તો જ સાચી શાંતિનો ઉદ્ભવ થશે. આ ભ્રામક એકતા દૂર થશે તો જ આપણી વચ્ચે એક સાચી એકતા ઊભી થશે. અને આના માટે ઈસુના મૂલ્યો માટે બોલવું પડશે, ઈસુના સિદ્ધાંતો માટે બોલવું પડશે, લડવું પડશે, ઊભા થઈને બીક દૂર કરીને. ઘણી બધી બીકો છે. અને કેમ લોકો શું કહેશે, લોકો શું માનશે, લોકો સાથ આપશે, એકલા પડી જઈશું, બધા લોકો તો જ્યાં સત્તા છે એ બાજુ જવાના છે. સત્તા નથી તો તમે એકલા પડી જશો. સાચા હોય તો પણ અરે તમારી ઉપર આક્ષેપો મૂકે એનો પણ તમને ડર હોય. તમે અરાજકતા ઊભી કરો છો, તમે અશાંતિ ઊભી કરો છો, તમે નાકનું વાતાવરણ બગાડો છો. આવું બધું થવાનું કેમ? કારણ કે ઈસુના મૂલ્યો માટે ઊભા રહો છો, ઈસુના સિદ્ધાંતો પ્રમાણે તમારે જીવવું છે અને તમારે એવી વ્યવસ્થા ઊભી કરવી છે, અને આના માટે સહન તો કરવું પડશે. એને જ ઈસુ અગ્નિ સ્નાન કહે છે. નેલ્સન મંડેલા મંડેલાની વાત કરો, પોતાના લોકો માટે, આદિવાસી લોકો માટે, કચડાયેલા ગરીબ લોકો માટે બોલ્યા છે, એમના ન્યાય માટે બોલ્યા છે, એમની સ્વતંત્રતા માટે બોલ્યા છે, રંગભેદ વિરુદ્ધ બોલ્યા છે, શોષણ વિરુદ્ધ બોલ્યા છે, હકુમત, ખોટી હકુમત વિરુદ્ધ બોલ્યા છે. શું થયું? સત્યાવીસ વર્ષો એ જેલમાં રીબાયા, એમણે જેલ ભોગવી. મારા વાલા ભાઈઓ અને બહેનો, દૂર કેમ જઈએ? હમણાં જ થોડા વર્ષો પહેલાં જ સ્વામી સ્ટેનને મારી નાખવામાં આવ્યા. મારી નાખવામાં આવ્યા, મૃત્યુ નથી થયું. આવા વયોવૃદ્ધને જેલમાં મૂકવાના, જેઓને કંપવા છે અને એટલા માટે સીપર માગે છે, સીપર પણ આપવામાં આવતી નથી. નક્સલ, અર્બન નક્સલનો એમને એમની ઉપર આરોપ મૂકવામાં આવ્યો અને તેઓ આખરે મૃત્યુ પામ્યા. કેમ? એમણે ગુનો કર્યો હતો, મોટો ગુનો કર્યો હતો, અરાજકતા ફેલાવી હતી. અને કેવી અરાજકતા? વંચિત આદિવાસીઓને તેઓ હક માટે લડ્યા હતા, આદિવાસીઓના હક માટે લડ્યા હતા, એમના જમીન અને જલ માટે અને જંગલ માટે લડ્યા હતા, એ આદિવાસીઓની એકતા માટે લડ્યા હતા, આદિવાસીઓના સન્માન માટે લડ્યા હતા. અને આ વ્યક્તિને મારી નાખવામાં આવે છે. કેમ? કારણ કે એણે અગ્નિ પીટાવ્યો હતો, અગ્નિ પીટાવ્યો હતો. મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણા સૌની અંદર એ અગ્નિ છે, ભારેલો અગ્નિ છે. એ જ્યારે ભભૂકશે ત્યારે કંઈક સુંદર થશે, કંઈક નવું થશે, કંઈક અદ્ભુત થશે. પણ એ અગ્નિ ભારેલો જ રહે છે, એ અગ્નિ બહાર આવતો નથી. એ અગ્નિની આજુબાજુ રાખનો આવરણ મજબૂત બની ગયું છે અને એટલા માટે જે કંઈ શુભ, મંગલ, કલ્યાણકારી છે, સુંદર છે, એના માટે આપણે કશું જ કરી શકતા નથી. ભયના કારણે, બીકના કારણે, ડરના કારણે અગ્નિસ્નાનમાંથી આપણને પસાર થવું નથી. લોકો શું કહેશે, લોકો શું માનશે, એકલો પડી જઈશ, મહત્ત્વની વ્યક્તિઓ નારાજ થશે, મારે ઉપર ચડવું છે તો મને ઉપરથી ઉપર ચડવા તો નહીં દેવાય પણ નીચે ઉતારી દેવામાં આવશે, કોઈ બોલતું નથી, હું એકલો પડી જઈશ, કોઈ સાથ નહીં આપે. આવા બધા અગ્નિસ્નાનમાંથી આપણને પસાર થવું નથી. અને એટલા માટે દુનિયાનો નેવું ટકા અગ્નિ એ પ્રજ્વલિત થતો નથી, એનો ઉપયોગ થતો નથી. દુનિયાની નેવું ટકા ઉર્જા વપરાયા વગર જ પડી રહે છે અને એટલા માટે ઈશ્વરનું રાજ્ય જે આવવું જોઈએ એટલું વહેલું નહીં, પરંતુ દૂર ને દૂર થતું જાય છે. ઈસુની તો ઈચ્છા હતી કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે અને હજી સુધી પહોંચ્યું નથી, કારણ કે નેવું ટકા ઉર્જા ઈશ્વરના રાજ્ય માટે વપરાતી નથી. જો ઓસ્કાર રોમેરો એ ડરી ગયા હોત, બી ગયા હોત તો નેલ્સન મંડેલા, સ્ટેન સ્વામી અને એવા હજારો લોકો, તો જે કંઈક દુનિયામાં ક્રાંતિ આવી જોઈએ, આવી છે એ આવી ના હોત. જે કંઈક સભાનતા લોકોમાં ફેલાઈ છે ફેલાઈ ના હોત. જે કંઈક આશા આપણને મળી છે એ આશા આપણને મળી ના હોત. આપણે જો એવો સમસ્યાઓથી ભાગી ગયા હોત તો સમસ્યાઓનો સમસ્યાઓ વિરુદ્ધ લડવાની તાકાત આપણને મળી ના હોત. એલ સાલ્વાડોરમાં શહીદ થયેલા રોમેરો ને સાહીઠ વર્ષે સજાગ બને છે અને સાહીઠ વર્ષે એમનામાં રહેલી આગ એ ભભૂકી ઉઠે છે. એ આગથી એ દુનિયાને એ આ આગ પેટા પેટાવી દે છે. એલ સાલ્વાડોરમાં અન્યાય વિરુદ્ધ, શોષણ વિરુદ્ધ, અમાનવતા વિરુદ્ધ સાહીઠ વર્ષે શરૂઆત કરે છે. અને એટલે હું હોય કે તમે, આ આગ એ આપણી ઉંમર ઉપર આધાર રાખતી નથી, ઉંમર ઉપર આધાર રાખતી નથી, ઉંમર ઉપર ક્યારેય આધાર રાખતી નથી. ગમે તે ઘડીએ આગ પેટાવવા માટે આપણે સક્ષમ છીએ. ઈસુના શબ્દોને આપણે ફરીથી યાદ કરીએ. હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જ એ ભડભડતી હોય તો મારે બીજું શું જોઈએ? સૌને મારી શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.